ને હવે હું તમને દેખાડું ઓલી મોટી આખતર, મોટી નહીં પણ આખતર કલમ છે. ઈવડી પહેલાં તો નાની નાની કેરી હતી, હવે ઘણી મોટી થઈ ગઈ છે, હવે ઝાઝાદી થઈ ગયા, એના નથી દેખાડી. આજ તમને એ દેખાડું. નાકું વાળવા જાય ને તો પાસેનો બાજરો, નાકું આપણે વાળતા હોય ને પાસે બાજરો હોય એટલે એ થોડોક આમ આ થળી અહીંયા નાકું વાળતા હોય તો આ હલે, એટલે આમાં જેટલી માછલી બેઠી હોય ને આજુબાજુમાં એ બધી ઉડે ને કવડવાની બહુ બીક લાગે. અહીંયા રાજાપુરી છે જો આવડિયા, અને આમાં મધ બેઠું છે, તમને દેખાડું હવે. એમાં હવે આ શેકલા ખાતા હોય કે એમનેમ પડતા હોય કે ખબર નથી પડતી. તો અહીં હેઠે જો આ પીડ્યું. So hello guys, good morning and સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વ્લોગમાં. અને હવે થોડા થોડા વાળ વધી ગયા, પાછા ખજાવા દો કપાવવા. અને અત્યારે આવ્યો છું બાજરામાં પાણી વાળવા. અને મધમાખી બહુ કવરાવે છે, મોટી માછું આવે છે હવે. આમ જો નકરી માછું ઉડે છે. નાકું વાળવા જાય ને તો પાસેનો બાજરો, નાકું આપણે વાળતા હોય ને પાસે બાજરો હોય એટલે એ થોડોક આમ આ થળી અહીંયા નાકું વાળતા હોય તો આ હલે, એટલે આમાં જેટલી માછું બેઠી હોય ને આજુબાજુમાં એ બધી ઉડે ને કવડવાની બહુ બીક લાગે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. જો નકરી માછું પણ મોટિયું આવે છે ને એ જ વાંધો. તો આ પવન આવે છે તોય ઉડી જાય છે. મિત્રો ફાઇનલી આપણો ઓલો કેરો ભરાઈ ગયો છે અને હવે વાળવું છે મારે નાકું. આમ જો માછું તમે જો નકરી, તો અહીંયા નાકું વાળવાનું આપણે, અને આમાં નકરી માછું બેઠી છે, નાની છે, મોટી એ ટાણે નથી અહીંયા. તો અહીંયા નાકું વાળું તો આ તો હલવાનું જ છે, અહીંયા પાવડો બાવડો અડે એટલે આ બધી માછું ઉડે આમાંથી. તો હવે વાળી લઉં તો એ હવે જોયું જાય કેમ થાય. ફાઇનલી મિત્રો એ નાકું તમે વાળી લીધું છે. કેમેરો લૂસવાનો તો લૂસી નાખ્યો છે. ને હવે હું તમને દેખાડું ઓલી મોટી આખતર, મોટી નહીં પણ આખતર કલમ છે. ઈવડી પહેલાં તો નાની નાની કેરી હતી, હવે ઘણી મોટી થઈ ગઈ છે, હવે ઝાઝાદી થઈ ગયા, એના નથી દેખાડી. આજ તમને એ દેખાડું. અને એક જગ્યા છે કે જ્યાંથી તમને દેખાય આખી વાડી, આખી વાડી એટલે થોડું થોડું બે બાજુનું દેખાય, એ ત્યાંથી દેખાડું તમને. જો એક આ કલમ છે ને એમાંય મોટી કેરી થઈ ગઈ છે, આમાં વધારે મોટી છે. થોડાક દી પછી આપણે તોડવાની છે. જો આ કલમ છે એ થોડાક દી પછી, એટલે હજી આમ તો મહિનો કાઢી નાખ્યો. નીચે બધી છે કેરી આમાં, ને જે ઓલી મોટી કેરી હતી એ હતી છે હજી. જો અહીંયા એમાં કણ હોય તે બેસી ગયા છે હવે.
અમારે હજી નાની છે, પાસ્તર છે બધી, આ ખાખડી કહેવાય. આમાં બહુ ઝાઝી ભરી હતી, આમાં એટલી જ રહી. આનાથી એક ફેર તો આમ થઈ જશે, કાંક સુકાઈ જશે કેરીઓ. અને આ બાજુનો બાજરો અત્યારે લસાય છે અને પાણીની જરૂર છે. અને બાજરો આ રહ્યો ઓલો પણ ગુંદો ત્યાંથી દેખાય, ઉપલો ભાગે દેખાય ને આમ નીચે દેખાય. તો ત્યાંથી તમને હું દેખાડું. હાલો જોવો, હું તમને દેખાડું છું વાડી. તો આ બધો બાજરો જે રોપડા ને કલમું દેખાય એ અમારું છે. અહીંયા સુધી છે. ના ઉપલો. હવે તમને જો આ ગુંદામાં ગુંદા હોય ત્યાં આવી ગયા છે, ઘણા મોટા થઈ ગયા છે, એ દેખાડું. બીજે હોય તે છે આમાં, તો અહીંયા છે. ગુંદો છે તો મોટો, પણ અહીંયા લાકડા પીડ્યા હતા જો આમાં બધી, તે હળગાવ્યા ને હતા એમાં બળી ગયો હતો. બળી ગયો ને એટલે હવે કોળાનો ને ગુંદા આવ્યા છે. બીજો હોય તે છે આમ ઓલો કુવો રહ્યો અમારે, એ ત્યાં છે ગુંદો. અને આ ઉધઈએ પડ કરી નાખ્યા છે ધૂળના. મિત્રો હવે હું તમને દેખાડું જે બાજરામાં ડુંડા આવી ગયા છે, અમુકમાં બિયા છે. એમાં હવે આ શેકલા ખાતા હોય કે એમનામ પડતા હોય કે ખબર નથી પડતી. તો અહીં હેઠે જો આ પીડ્યું, આ બિયા બાજરાના છે, આનાથી ઠોલી જાય. જો આ સાઈડમાંથી બિયા બધા પડી ગયા ને અહીંયા છે પાછા. આમાં બધી એમ થઈ ગયું. જો અહીંયા કાઢી નાખ્યા છે. અને ઓલ પણ આ ડુંડા રહ્યા ને એમાં સસોડા બિયા જ નથી રહેવા દીધા. આમ હેઠે જો કેટલા પીડ્યા.
હવે શેકલા ખાય છે કે ક્યાં ખાય છે એ નથી ખબર પડતી. અહીંયા રાજાપુરી છે જો આવડિયા, અને આમાં મધ બેઠું છે, તમને દેખાડું હવે. અને માખીઓ અત્યારે અહીં ઉડે છે, ગોતવું જો હે ત્યાં હતું ખરું. આનથી તમને નહીં દેખાય, અંદર જવું જો દેખાડ વચમાં. જો અહીં બેઠું. અને અહીંયા હોય તો થોડીક માખ્યું છે, અહીંયા શું લેવા હોય કોને ખબર. આમ વાડીમાં ઘણા મધ ને હશે, મોટું મધ ક્યાંક હોય કાંઈ ખબર નથી બહુ, એટલે આ બાજરામાં આવે, બીજે વાડીઓમાંથી નહીં આવે એવું નથી કાંઈ હોય. આમાં કલમું છે એટલે આમાંય પીડ્યા બહુ હશે, કેટલા એ જ નથી ખબર, કલમે કલમે હોય. એક દેખાણું છે વાડીમાં ઘણાય હોય પણ આમાં દેખાય નહીં આપણને એમ. અમારે અહીંયા પાણી એટલે જ આવવા દેવું પડે, કારણ કે જો અહીં રોપડા છે ને એટલે ઓલ પાણીથી વાહેથી ફોડીને લાવવું પડે આ બાજુ. અહીંયા કલમુના રોપડા છે જો, આમથી આ ત્રણ પીવે છે ને બાકીના આ ક્યારામાં આવે ને ત્યાંથી આમથી આમ પીવે છે, અને આ બધા પી ગયા છે. અને પવન બહુ છે, કેરી ખરશે, થોડી થોડી કેરી છે એ ખરીદે, આમાં કાંઈ છે જ નહીં. અને આ કેરામાં આવે છે હવે બાજરામાં પાણી. અને આ લાઈનમાં અત્યારે આવશે રોપડાવાળી લાઈનમાં ઓલપણાથી મોરથી. ને તાણે તું હવે પાણી વાળું છું જ ને. આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા વ્લોગમાં. બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.